ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશે. સવારમાં જાગી ગયા, જુઓ મસ્ત મજાના. અને આપણા પાર્કિંગમાં આપણી રાહ જોઈને કબૂતરા પણ રહ્યા હા. જો તો જઈએ, એમના દાણાને એવું આપી આવીએ. આ તો સવારમાં પહેલું કામ આપણું આ જ છે, પણ હું વિડીયોમાં બતાવતી નહીં. પણ જુઓ તમે કેટલા બધું કબૂતરા, જુઓ કેટલા બધા હા. તો આપણે આપી દઈએ ચક્કાના દાણા અને પાણી. પેલા પક્ષી પણ કેટલા હા જો. જેવા આપણે દાણાના રોટીને પાણી મૂકશું એવું જ આવી જશે. તો તમે પણ તમારથી બને ને એટલી સેવા કરો, કોઈનો મદદરૂપ થાવ. જો તો જુઓ ગાઈસ, કેટલા બધા આવી ગયા હા કબૂતરા અને ચકલા. હું બોલું એટલે ઉડી જાય હે, આપણે બોલવું નહીં. સમય આવી ગયા હા પાછા અમારા પાલકની ખેતીમાં.
મમ્મી, નારિયેળ દો.
જો આપણે આટલો પાલક વાયો હોય અહીંયા મસ્ત મજાનો. આ ટમેટીની સો અને ઉપર નારિયેળ પણ બહુ બધા થયા હા.
પોતો તો ઉપર છે પોતો.
તો કિશુબેનને તો નજર પડી જઈ છે નારિયેળ સામે, તમને દેખાતા હોય તો જો.
કેવા ઉપર? પાણીને
હમણાં થોડી વાર રહી ત્યાં પપ્પા ઉઠે ને એટલે પાડી દે. હો હો ને.
પપ્પા ઉઠી ગયા.
જો આપણો પાલક મસ્ત મજાનો થઈ ગયો હો.
પપ્પા ઉઠી ગયા.
એ પાંદા હા.
આ
ગાઈસ, ઇન પપ્પા અત્યારે ચડી ગયા નારિયેળ પાડવા જો, અને કિશુબેન ત્યાં બે નારિયેળ ચાલીને ઊભા હા.
પાડો.
થોડાક મને આલજો હો.
એ ખાટું વાળું.
હાજુ મને આલીશ.
થોડું પટ પડી જશે.
એ પાયું ઠેઠ આય આવ્યું, મને મળી ગયું મારું નારિયેળ હો કિશુ.
લે લે મમ્મી, આ ઢાલ.
હા, તો બધું તારે જ પકડવાનું ને તાણ મેં દે.
હેઠે માર દે.
જો બીજું પાડ્યું દે. બસ એ બસ, હવે ના પાડશો, બસ બહુ ના પાડશો, બહુ થઈ ગયા હવે.
ઓલા પાછો. બહુ થઈ ગયા.
હા, રવા દો ને, કામ આવશે પછી હશે તો. જો વાગે નહીં તમને, વાગી જાય હો.
તો જો.
પીન તો પાહ ઉપડ્યા હા કરે. જો બે ભાઈ બોન મરનો મર જાય, હું પાછળ જઉં. અને એના પપ્પા ચડ્યા ધાબા પર. કિશો ઓય, બોલતાય નહીં. આપણો હવે તો પાલક જેવો મસ્ત લીલો લીલો થઈ ગયો. એક દાન ઉતાર લઈએ.
હા,
હા, કે
એ હે વાકારી.
50ની 2.5 કિલો કે ના ના જતા હોય કે 50ની 2.5 કિલો. શું? હા,
આગળ
10 રૂપિયાની વધારે લીધી એટલે.
3 કિલો થઈ ગયું ને.
ડુંગળી આગળ હે આગળ ડુંગળી.
હા, ચી ડોંગરી? ડોંગરી ને બધું લઈ લીધું, હવે જવાનું કરે નહીં. હા, એમ્બ્યુલન્સ ને બેમ્બ્યુલન્સ ને બધું. હા, અહીં તો કેટલું મસ્ત આવે નહીં? રાતે જબ્બર લાગે. એક દિવસ રાતે આવું હો કે શું આપણે? હા.
ધોરણ પલટી.
હા, ઓ આવું હોય ને, કેવું મસ્ત હે નહીં?
પલટી. હાય. અંદર તો
લોકેશન તો જોઈને ખતરનાક.
પેલા અંદર તો અંદર.
હાય ગાઈસ, તો અમે કરિયાણું લાયા હ, તો જુઓ આવો ભરવાનું હ. કિસ્સા બેન જાય હે રમવા આજે. બાય દીકા.
બાય.
એ રમવા જાય હા ને હું કરિયાણું ભર દઉં મસ્ત મજાનું. જુઓ, ચણ્યા, સિંગ ને ધરાક ને બધો સામાન લાવી દીધો. અંજુ, કોથમી તો જો. એ અંજલી, કોથમી તો જો, કોથમી ચેવડો મોટો જુડો હ, 10 રૂપિયાનો કોથમી.
મોટો
મોટા એ હે.
10 રૂપિયાનો
ઈ 10 રૂપિયાનો ગાજર ને બધું લાયા. તો હજુ આગળના અથાણું બનાવ્યું, અંજલી લઈ જજે પછી ગાજરનું. હો, અને એવું આપી આવીએ. આ તો સવારમાં પહેલું કામ આપણું આ જ છે, પણ હું વિડીયોમાં બતાવતી નહીં. પણ જુઓ તમે કેટલા બધું કબૂતરા જુઓ કેટલા બધા હે. તો આપણે આપી દઈએ ચક્કાના દાણા અને પાણી. પેલા પક્ષી પણ કેટલા હે જો. જેવા આપણે દાણાના રોટીને પાણી મૂકશું એવું જ આવી જશે. તો તમે પણ તમારથી બને ને એટલી સેવા કરો, કોઈનો મદદરૂપ થાવ. જો.
તો જુઓ ગાઈસ, કેટલા બધા આવી ગયા હે કબૂતરા ને ચકલા. હું બોલું એટલે ઉડી જાય હે, આપણે બોલવું નહીં. સમય આવી ગયા હા પાછા અમારા પાલકની ખેતીમાં.
મમ્મી, નારિયેળ દો.
જો આપણે આટલો પાલક વાયો હોય અહીંયા, મસ્ત મજાનો. આ ટમેટીની સોંગ અને ઉપર નારિયેળ પણ બહુ બધા થયા હે.
પટો તો ઉપર છે પટો.
તો કિશુબેનને તો નજર પડી જઈ છે નારિયેળ સામે, તમને દેખાતા હોય તો જો.
કેવા ઉપર પાણીને હર મું.
હમણાં થોડી વાર રહી ત્યાં પપ્પા ઉઠે ને એટલે પાડી દે. હો હો ને.
પપ્પા ઉઠી ગયા.
જો આપણો પાલક મસ્ત મજાનો થઈ ગયો હો.
પપ્પા ઉઠી ગયા.
એવું પાંદા હા.
આ
ગઈ સીન પપ્પા અત્તર ચડી ગયા નારિયેળ પાડવા જો, અને કિશુબેન ત્યાં બે નારિયેળ ચાલીને ઊભા. હા,
પાડો.
થોડાક મને આલજો હો.
એ ખાટું વાળું.
હાજુ મને આલીશ.
થોડું પટ પડી જશે.
એ પાયું ઠેઠ આય આવ્યું, મને મળી ગયું મારું નારિયેળ હો કિશુ.
લે લે મમ્મી, આ ઢાલ.
હા, તો બધું તાર જ પકડવાનું ને તાણ મેલ દે.
હેઠે માર દે.
જો બીજું પાડ્યું દે. બસ એ બસ, હવે ના પાડશો, બસ બહુ ના પાડશો, બહુ થઈ ગયા હવે.
ઓલા પાછો. બહુ સીધા.
હા, રવા દો ને, કામ આવશે પછી હશે તો. જો વાગે નહીં તમને, વાગી જા હો.
તો જો.
પીન તો પાહ ઉપડ્યા હા કરે જો બે ભાઈ બોન મરનો મર જાય, હું પાછળ જઉં અને એના પપ્પા ચડ્યા ધાબા પર. કિશો ઓય, બોલતાય નહીં. આપણો હવે પડ્યો તો પાલક જેવો મસ્ત લીલો લીલો થઈ ગયો. એક દાન ઉતાર લઈએ. હા, કે
ઈ હે અટ્ટી વાકારી.
50ની 2.5 કિલો કે ના ના, ભાવ કે 50 2.5 કિલો છે. કિશો, હા,
આગળ.
3 કિલો થઈ ગયું ને.
ડુંગળી આગળ છે.
હા,
હે, આગળ ડુંગળી. હે.
ચી ડોંગરી ડોંગરી ને બધું લઈ લીધું, હવે જવાનું કરે નહીં.
સીધા.
હા, એમ્બ્યુલન્સ ને બેમ્બ્યુલન્સ ને બધું. હા, અહીં તો કેટલું મસ્ત આવે નહીં, રાતે જબ્બર લાગે. એક દિવસ રાતે આવું હો કે શું આપણે. હે.
ધોરણ પાલટી.
હા,
પાલટી.
આવું હે ને? કેવું મસ્ત હે નહીં?
અંદર તો
લોકેશન તો જોઈએ.
પેલા અંદર તો
ખતરનાક.
અંદર.
હાય ગાઈસ, તો અમે કરિયાણું લાયા હ. તો જુઓ, આવો ભરવાનું હ. કિસ્સા બેન જાય હે રમવા આજે. બાય દીકા.
બાય.
એ રમવા જાય હે ને હું કરિયાણું ભર દઉં મસ્ત મજાનું. જુઓ, ચણા, સિંગ ને ધરાક ને બધો સામાન લાવી દીધો. અંજુ, કોથમી તો જો. એ અંજલી, કોથમી તો જો, કોથમી ચેવડો મોટો જુડો હ, 10 રૂપિયાનો કોથમી.
મોટો
મોટા એ હે.
10 રૂપિયાનો.
ઈ 10 રૂપિયાનો ગાજર ને બધું લાયા તો હજુ આગળના અથાણું બનાવ્યું અંજલી, લઈ જજે પછી ગાજરનું હો.